નમસ્કાર, આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવતી આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો બહેનો, આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યા છીએ, જે આંગણવાડી બહેનોના પગાર વધારાને લગતો છે. આજની તારીખ છે 11મી ડિસેમ્બર 2025 અને આજે બપોરે એક મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો બહેનો, આ પરિપત્ર શા માટે જાહેર કરવામાં આવ્યો છે અને કઈ બાબતે જાહેર કરવામાં આવ્યો છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજૂતી મેળવવાના છીએ. તો બહેનો, આજનો વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. અને હા, આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારા માટે અમે રોજ રોજ અને જ્યારે પણ અગત્યની માહિતીઓ આવતી હોય ત્યારે વિડીયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. તો બહેનો, એક તમારો ભાઈ સમજીને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને થોડોક સપોર્ટ પણ કરતા રહેજો. બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી નવા અપડેટ્સ તમને તરત જ મળતા રહે. હવે બહેનો, મુદ્દા પર આવીએ. ગુજરાત રાજ્યમાં જે 20મી ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદામાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર વધારાને લઈને એક મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો, પણ સરકારે આજ સુધી તે ચુકાદાનો અમલ કર્યો નથી. આ એક ખૂબ જ દુઃખદ પરિસ્થિતિ છે બહેનો. હાઈકોર્ટે સ્પષ્ટ આદેશ આપ્યો છે, પરંતુ સરકાર આ આદેશને અમલમાં મૂકવામાં વિલંબ કરી રહી છે બહેનો. આ કારણે જ ખાસ કરીને ઘણી બધી અલગ અલગ જગ્યાઓએ આંગણવાડી બહેનો દ્વારા જે અલગ અલગ આંદોલનો અને ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો ઘણી પડતર માંગણીઓને લઈને પડતર જ રહેતા આંગણવાડીઓમાં કામ કરતી બહેનો માટે ગાંધીનગરમાં ફરી એકવાર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઘણી એવી પડતર માંગણીઓ છે જે ફક્ત પડતર જ રહે છે અને તેને લઈને ગુજરાતના ગાંધીનગર ખાતે એક મોટા ધરણા પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બહેનો, હવે તમને આંકડા કહું તો ગુજરાતમાં 40 લાખથી વધુ બાળકો માટે પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણનું કામ કરતી લગભગ 1 લાખ આંગણવાડી કાર્યકરો અને 40,000 આશા વર્કરોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આ કોઈ નાની સંખ્યા નથી બહેનો. લાખો બહેનોને જે દરરોજ બાળકોના ભલાઈ માટે, તેમના પોષણ માટે અને તેમના શિક્ષણ માટે મહેનત કરે છે, તેઓ આજે સરકાર સામે પોતાની વાજબી માંગણીઓને લઈને સંઘર્ષ કરવા મજબૂર થયા છે. ઘણા સમયથી વણ ઉકેલાઈ પડતર સમસ્યાઓને કારણે હવે આંગણવાડી બહેનોને સરકાર સામે વિરોધ શસ્ત્ર ઉગામ્યું છે. આજે ગાંધીનગર સત્યાગ્રહ ખાતે મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો ઉપસ્થિત રહી હતી. પડતર માંગણીઓના ઉકેલ માટે સરકાર સામે જબરદસ્ત આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે.
બહેનો, આ તે બહેનો છે જે લાખો બાળકોને જે પ્રાથમિક શિક્ષણ આપે છે અને બાળકોના પોષણ માટે જે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આ 1 લાખ આંગણવાડી કાર્યકરો અને 40,000 આશા વર્કરો જે દરરોજ સમાજ સેવા કરે છે, તેમની સ્થિતિ આજે આટલી ગંભીર અને નાજુક બની ગઈ છે કે તેઓને પોતાના હક માટે આંદોલન કરવું પડે છે. બહેનો, ગુજરાત આંગણવાડી કાર્યકર કર્મચારી સંગઠનના નેતૃત્વ હેઠળ આજે ગાંધીનગરમાં જે ધરણા યોજવામાં આવ્યા હતા, તેમાં 26 જિલ્લાઓમાંથી આવેલા 1000થી વધુ આંગણવાડી વર્કરો અને આશા વર્કરો તેમજ ફેસિલિટર બહેનોએ સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસ પણ કર્યા હતા. આ બહેનોએ પોતાની માંગણીઓ માટે ભૂખ હડતાલ પણ શરૂ કરી છે. આ કેટલું ગંભીર છે તે સમજી શકો છો. જે બહેનો, લાંબા સમયથી પડતર પ્રશ્નોમાં સૌથી ગંભીર મુદ્દો લઘુત્તમ વેતનનો છે. બહેનો, આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અરુણ મહેતાએ સ્પષ્ટપણે કહ્યું છે કે લાંબા સમયથી પડતર પ્રશ્નોમાં સૌથી ગંભીર મુદ્દો લઘુત્તમ વેતનનો જ છે. બહેનોને દેશના અન્ય રાજ્યોની સરખામણીમાં પણ ઘણું ઓછું વેતન મળે છે અને જે વેતન મળે છે તે લઘુત્તમ વેતન કરતાં પણ સાવ ન્યૂનતમ મહેનતાણું જ છે. આ કેટલું દુઃખદ છે કે જે બહેનો એટલું મહત્ત્વનું કામ કરે છે તેમને યોગ્ય વેતન પણ નથી મળતું. બહેનો, આ મામલે ગુજરાત હાઈકોર્ટની બે જજની બેન્ચે પણ તારીખ 20મી ઓગસ્ટ 2025ના રોજ એવો સ્પષ્ટ હુકમ કર્યો હોવા છતાં સરકાર રસ દાખવી રહી નથી અને યોગ્ય નિર્ણય પણ નથી લઈ રહી. આ તો હાઈકોર્ટનો આદેશ છે મિત્રો. હાઈકોર્ટે જ્યારે આદેશ આપે ત્યારે તેનો અમલ થવો જ જોઈએ, પરંતુ અહીં તો સરકાર તે આદેશની પણ અવગણના કરી રહી છે. હવે બહેનો, Centre of Indian Trade Union દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે તેમાં જે સૌથી મોટી માંગણીઓ છે તે એ છે કે મુખ્યમંત્રી શ્રી પોતે આપેલા વચનનું પાલન કરે. હા બહેનો, મુખ્યમંત્રી શ્રીએ પોતે આ બહેનોને વચન આપ્યું હતું, પરંતુ તે વચગાળામાં પાળવામાં આવ્યું નથી. ગુજરાતના 26 જિલ્લાઓમાંથી આવેલા આંગણવાડી તથા આશા વર્કરોએ સત્યાગ્રહ છાવણી ખાતે ધરણું આપ્યું અને સુપ્રીમ કોર્ટે તથા ગુજરાતની હાઈકોર્ટ દ્વારા જે ચુકાદો આપ્યો છે તેનો તાત્કાલિક અસરથી અમલ કરવાની માંગ કરી છે. બહેનો, જો આ માંગણીઓનો યોગ્ય ઉકેલ ન આવે તો આંદોલનની જાહેરાત પણ કરવામાં આવી હતી. આ બહેનો શાંતિપૂર્વક પોતાની વાજબી માંગણીઓ રજૂ કરી શકે છે, પરંતુ જો તેમની સાંભળવામાં નહીં આવે તો તેઓ વધુ તીવ્ર આંદોલન કરવા પણ તૈયાર છે. Centre of Indian Trade Union, Gujarat આંગણવાડી કર્મચારી સંગઠન, ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયન, આ બધા સંગઠનો મળીને આ આંદોલનને આગળ ધપાવી રહ્યા છે. બહેનો, ખૂબ જ લાંબા સમયથી પડતર માંગણીઓ માટે ખુદ મુખ્યમંત્રી શ્રી દ્વારા આ મહિનામાં આપવામાં આવેલ વચનને પાલન કરવાની માંગણી સાથે ગાંધીનગર સત્યાગ્રહ ગુજરાતના 26 જિલ્લાઓમાંથી આવેલા 1000થી વધુ આંગણવાડી વર્કરો અને આશા વર્કરો તેમજ ફેસિલિટર બહેનોએ ઉપવાસ કર્યા હતા. આંગણવાડી તથા આશા બહેનો દ્વારા લાંબા સમયથી પોતાની માંગણીઓ માટે આંદોલન ચલાવી રહેલ છે. હાઈકોર્ટના ચુકાદા વિશે વધુ વિગતે સમજીએ તો નામદાર ગુજરાત હાઈકોર્ટની બે ન્યાયમૂર્તિઓની બેન્ચ દ્વારા આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને સરકારી નોકરિયાતને મળવાપાત્ર જે લઘુત્તમ વેતનનો ચુકાદો 20મી ઓગસ્ટ 2025ના રોજ ઓગસ્ટમાં આપેલ છે, તે માંગણીઓનો અમલ ગુજરાત સરકારે તાત્કાલિક અસરથી કરવાની જરૂર છે. આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે. હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે આંગણવાડી બહેનોને લઘુત્તમ વેતન મળવું જોઈએ. વધુમાં કેન્દ્ર સરકાર દ્વારા 2018થી પગાર વધારો આપેલ નથી. આ 2018થી 7 વર્ષ થઈ ગયા અને કોઈ પગાર વધારો થયો નથી. જ્યારે મોંઘવારી દરરોજ વધી રહી છે, બધી વસ્તુઓના ભાવ આસમાને પહોંચી ગયા છે, ત્યારે આ બહેનોનો પગાર 7 વર્ષથી એક જ છે. સંસદ સમક્ષ પગાર વધારાની જાહેરાત પણ કરવામાં આવી હતી, પરંતુ તેનો અમલ કરવામાં આવ્યો નથી. બહેનો, હવે અન્ય મહત્વની માંગણીઓ જુઓ. આશા વર્કરો અને ફેસિલિટર બહેનોને ફિક્સ પગાર બનાવી લઘુત્તમ વેતન આપવાની માંગ છે. નિવૃત્તિ વયમર્યાદા અન્ય તમામ રાજ્યોની જેમ 60 વર્ષ કરવાની માંગ છે. આ તો ખૂબ જ વાજબી માંગ છે. બીજા રાજ્યોમાં 60 વર્ષ છે તો ગુજરાતમાં કેમ નહીં? આ બહેનો પણ એટલી જ મહેનત કરે છે, એટલું જ યોગદાન આપે છે. એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે ડિજિટલ કામગીરીનો. આજકાલ બધી કામગીરી ડિજિટલ થઈ ગઈ છે, પરંતુ આંગણવાડી તથા આશા વર્કરોની સમક્ષ મોબાઈલ આપવામાં આવતો નથી. તેઓએ પોતાના ખર્ચે મોબાઈલ લેવો પડે છે, પોતાના ખર્ચે ઇન્ટરનેટ રિચાર્જ કરાવવું પડે છે. જ્યારે સરકાર તેમની પાસેથી ડિજિટલ કામગીરી માગે છે ત્યારે તેના માટેની સુવિધા પણ સરકારે આપવી જોઈએ. તેથી મોબાઈલ આપવાની માંગ કરવામાં આવી છે. અનેક સાયબર ફ્રોડથી બચવા માટે જે ઓટીપી આપવાની સિસ્ટમ છે તે બંધ કરવાની પણ માંગ છે. વધુમાં બહેનો, બાળકના આહાર માટે 2019માં નક્કી કરાયેલા ભાવના દરમાં 100% વધારો કરવાની માંગ છે. બહેનો, ધરણા બાદ મુખ્યમંત્રી શ્રી, મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રી અને આરોગ્ય મંત્રી શ્રીને સંબોધતા આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. આ કારણે ગુજરાતની 1 લાખ આંગણવાડી કાર્યકરો તથા 40,000 આશા વર્કરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બહેનો, એક મહત્વની વાત એ પણ છે કે ગુજરાતમાં સામાન્ય ધરણા, રેલીના કાર્યક્રમો માટે કલમ 144નું બહાનું આગળ ધરીને પોલીસ પરમિશન આપવામાં અવરોધો ઊભા કરવામાં આવ્યા છે. મિત્રો, આ બધી સમસ્યાઓ છે જેનો આજે આ બહેનો સામનો કરી રહી છે. તેમની માંગણીઓ વાજબી છે, તેમની લડાઈ ન્યાયી છે. અને મિત્રો, આશા રાખીએ છીએ કે ગુજરાત સરકાર આ માંગણીઓને ગંભીરતાથી લેશે અને તાત્કાલિક ઉકેલ લાવશે. તો બહેનો, આજનો વિડીયો આટલો હતો. આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.